આજ રોજ મેં ગીર સોમનાથ જિલ્લાના એસપી શ્રીને પત્ર લખેલો છે જે નવા એસપી આવેલા છે કે મારી નેવું સોમનાથ વિધાનસભામાં વેરાવળ પાટણ ભીડિયામાં જાહેરમાં બે ફાર્મ વિદેશી દારૂ મળી રહ્યો છે દીવ કરતાં પણ સસ્તો વેરાવળ પાટણ ભીડિયામાં વિદેશી દારૂ મળી રહ્યો છે જાહેરોમાં સ્ટેન્ડો છે અને જે દીવમાં દારૂ ન મળતો હોય એ વેરાવળ પાટણ ભીડિયા શહેરમાં દારૂ મળી રહ્યો છે ત્યારે મેં એસપી શ્રીને પત્ર લખેલો કે બેફામ રીતે બૂટલગરો દ્વારા સ્થાનિક પોલીસની મીઠી નજર નીચે વિદેશી દારૂ ક્રિકેટ સટ્ટા જુગારધામ અને યંત્રનામની ગેમ આવા અન્ય પ્રકારના અડ્ડાઓ ચાલી રહ્યા છે અને મોટા પાયે ડ્રગ્સ પણનું વેચાણ પણ ચાલી રહ્યું છે ત્યારે બેફામ રીતે માફિયાઓ દ્વારા આ આ બધું ચલાવી રહ્યું છે પોલીસ સ્થાનિક પોલીસની મીઠી નજર છે નવા એસપી તરીકે નિમણૂંક થયા છે ત્યારે મેં એમને પત્ર લખીને ધ્યાન દોર્યું છે અને વહેલી તકે આ આમ સંપૂર્ણ રીતે બંધ કરાવવામાં આવે ત્યારે રેડ પાડી અને બંધ કરવામાં અને આ બુટલેગરો ઉપર કાર્યવાહી કરવામાં આવે અને જો કાર્યવાહી નહીં કરવામાં આવે તો મારા તરફથી ઉચ્ચકક્ષા પર રજૂઆત કરવામાં આવશે જરૂર પડે તો એક ધારાસભ્ય તરીકે લોકોને સાથે રહીને જનતા રેડ પણ ભરવામાં આવશે